અહીંયા અઠવાડિયાથી એક પાંચ જણાની સિંહની ટોળી અહીંયા દેખાઈ રહી છે. અમે હવે ખેડૂતો છે, અહીંયા જવા આવવા માટે કોઈ પણ અમારા પશુઓ માટેની પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, કે અમારે કેવી રીતે વાડીએ જવું અને કેવી રીતે મજૂરો કે કોઈ આવતા નથી અત્યારે. અમારે કામ માટે બહુ મુશ્કેલી પડે છે અત્યારે. સિંહ સિંહોના ટોળા છે, પાંચ છે, બે, એક સિંહ, એક સાવજ અને ત્રણ બચ્ચાઓ છે. એના એટલા બધી ને એક ભાઈને ઉપર હુમલો કરવામાં આવેલો છે. એને કારણે બધા છે ને બધા લોકોને એકદમ ત્રાહિમામ પોકારી રહ્યા છે. પોતાના પ્રયત્ન કરે છે પણ તેના પાંજરામાં હજી સુધી આવી શક્યા નથી. એને કારણે લોકોનામાં અતિ ત્રાહિમામ પોકારી રહ્યા છે. માહોલ જબરજસ્ત છે અત્યારે. આજુબાજુના ખેડૂતો કોઈ પણ વાડીએ સાંજે કે કોઈ કામકાજ કોઈ કરી શકતા નથી. દિવસના પણ આવવામાં બહુ મુશ્કેલી પડે છે અત્યારે કોઈ પણ, અને મજૂરો કે કોઈ આવતા નથી અહીંયા. અને અમારા જે ખેતી પાક છે, ઉનાળુ પાક, એ અત્યારે લણવાનો તૈયારી છે, તો એ લણી શકતા પણ નથી. કે
આ પાંચ જ સિંહ છે કે બીજા છે આજુબાજુ?
ના, અત્યારે તો અમને આ પાંચ જ સિંહ દેખાઈ રહ્યા છે. પછી બીજા હોય તો એવો કંઈ નથી, પણ આ પાંચ સિંહને કારણે જ અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે.
સિંહો તો
સિંહોથી એવી રીતે ડરીએ છે કે આ સિંહે પોતાએ હુમલો વ્યક્તિ ઉપર કરેલો છે, એટલે પછી લોકો એનાથી ત્રાહિમામ થઈ ગયા છે.
સિંહોને લઈને પાંચ પરિવાર જે છે હજી સુધી તેની જગ્યા છોડતા નથી, ફાર્મની અંદર જ છે અને છ- છેલ્લા ચોવીસ ચોવીસ કલાકથી લોકો પ્રયત્ન કરી રહ્યા છે જંગલ ખાતાની ટીમ. અને તમે જોઈ શકો છો, કાલે પણ આખી રાત પ્રયત્ન કર્યા છે પણ સિંહ પાંજરાની અંદર નથી આવતા. એક બે આવે છે અને એક નીકળી જાય છે, એ રીતના થાય છે. માટે જંગલ ખાતાની ટીમ તો પ્રયત્ન તો કરે છે, પણ હવે વહેલી તકે સફળતા મળે તો સારું, કારણ કે ગામમાં અને આ- આજુબાજુના ગામડા તેમજ લોકો બહુ પરેશાન થાય છે, વાડી આવતા ડરે છે કે ભાઈ ક્યાંક અ, કોઈ નાના બાળકો છે, કોઈ બૈરાઓ છે, તેને હેરાનગતિ થાય અને લોકો હેરાન ન થાય એના માટે વહેલી તકે આને પાંજરામાં પૂરી અને કોઈ યોગ્ય જગ્યાએ છોડવામાં આવે એવી હું સરકારશ્રીને તેમજ જંગલ ખાતાની ટીમને રિક્વેસ્ટ કરું છું.
ગામ અને અમારે આ સિંહનો છે ને ત્રાસ છે દસ દિવસથી, અને અમારા માલ ઢોર દોવા હોય, અહીંયા આવવું હોય સવારે સાંજે બાયુને કે દોવા આવવું હોય તો પણ અહીં ઊભાતું નથી.
ક્યાં કોણ હુમલો કર્યો?
એટલે હાવ હેન છે.
હમ હમ હમ. પછી
એક ભાઈને લગાડી દીધો, હુમલો કર્યો.
કેવો છે ભાઈ અહીંયા?
ભાઈ ખતરનાક, માણાના જીવલેણ છે. એ પશુને દોવા માટે અટાણે સાંજનો સમય હોય, તમે દોવા આવીએ તો દોવા દેતા નહીં, કારણ કે અહીંયા નજીક ને નજીક હોય એટલે અહીંયા ઓલું ત્રાડું મારે એટલે અમારે ત્યાં ઊભાનું ઓલું નથી.
હાલો બધા, હાલો આ બાજુ હાલો, બધા હાલો, રાખ દો, મૂકી દો, ધીમે ધીમે હા, લઈ લો ગાડી માલ પછી. હાલો.